અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
બેફામ ટેક્સી ચાલકે અકસ્માતો કરતા ટોળાએ પતાવી દીધો. પંદર એપ્રિલ બે હજાર પચીસની સાંજે ahmedabadમાં એક ટેક્સી ડ્રાઈવરે તરખાટ મચાવ્યો. બેફામ કાર ચાલક કૌશિક ચૌહાણે વાસણા વિસ્તારથી અકસ્માત સર્જી લોકોને અડફેટે લેવાનું શરૂ કર્યું હતું અને જુહાપુરા જઈ ગાડી અટકી હતી. અકસ્માતના સીસીટીવી હાલ સામે આવ્યા છે. ગાડી અટકતા ટોળાએ કાર ચાલકને ઢોરમાર મારતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પોલીસે ઘટના સ્થળે પહોંચી ડ્રાઈવર મૃત હાલતમાં ગાડી આગળ પડ્યો હતો. પોલીસે ઈસનપુર રહેતા કાર ચાલક કૌશિક ચૌહાણના મોત મામલે હત્યાનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. દસ વર્ષથી દારૂનો ધંધો અને ગુનાહિત પ્રવૃત્તિથી ગેરકાયદેસર ઊભી કરેલી મિલકત પર બુલડોઝર ફરી વળ્યું. સરખેજ વિસ્તારમાં રહેતા અને દસ વર્ષથી દારૂનો ધંધો કરતા ઉદયસિંહ ધીરાવત અને શંકરલાલના ગેરકાયદેસર ઘર કોર્પોરેશને તોડી પડાયા હતા. આરોપીઓ અને તેના પરિવાર સામે અંદાજે પચાસ જેટલા ગુના નોંધાયા છે. ગુનાહિત પ્રવૃત્તિથી ભેગી કરેલી મિલકતો અને ગેરકાયદેસર ઊભી કરેલી મિલકતો પોલીસની હાજરીમાં ડિમોલિશન કરવામાં આવી. ચારે મહાનગરમાં પોલીસ સ્ટેશન હાઈટેક સીસીટીવીથી સજ્જ. ગુજરાતમાં હાલ છસો પચાસ પોલીસ સ્ટેશન આવેલા છે, ત્યારે રાજ્યભરના પોલીસ સ્ટેશનોમાં ચાલતી તમામ ગતિવિધિઓ પર નજર રાખવા માટે ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ તમામ પોલીસ સ્ટેશનમાં હાઈટેક સીસીટીવી લગાવવામાં આવી રહ્યા છે. આરટીઈ એડમિશનના ફોર્મ ભરવાની મુદત પૂર્ણ. ખાનગી શાળાઓમાં વિનામૂલ્યે પ્રવેશ માટે દર વર્ષે આરટીઈ હેઠળ પ્રવેશ ફાળવવામાં આવે છે. આ વર્ષે ફોર્મ ભરવાની અંતિમ તારીખ સોળ માર્ચ હતી, પરંતુ સરકારે વાલીઓની આવક મર્યાદામાં વધારો કરતા ફોર્મની મુદતમાં એક મહિનાનો વધારો કરવામાં આવ્યો કે જે પંદર એપ્રિલે પૂર્ણ થઈ ગઈ છે. ahmedabad, surat, vadodara અને rajkot જિલ્લામાં ભરાયેલા ફોર્મની વાત કરીએ તો આવક મર્યાદા અને ફોર્મ ભરવાની મુદતમાં વધારો કરાયા બાદ પણ ફોર્મની સંખ્યામાં જૂજ વધારો થયો હોવાનું જાણવા મળ્યું. સિંધુભવન રોડ પરના બે પ્લોટનો ભાવ રૂપિયા ત્રણસો તેત્રીસ કરોડ મુકાયો. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગત વર્ષે પ્લોટ વેચાણ કરીને કરોડો રૂપિયાની આવક ઊભી કરવામાં આવી હતી. ચાલુ વર્ષે પણ શહેરના એસજી હાઈવે પર સિંધુભવન રોડ, મોટેરા, થલતેજ, શીલજ, વટવા અને નિકોલ સહિતના વિસ્તારોમાં આવેલા રેસિડેન્શિયલ અને કોમર્શિયલ હેતુ માટેના કુલ નવ પ્લોટ વેચાણ કરવાનો નિર્ણય એએમસીએ લીધો છે. સોળ એપ્રિલથી પંદર મે સુધી રસ દાખવનારી કંપની રજીસ્ટ્રેશન કરાવી શકશે. ઓગણીસ અને વીસ મેના રોજ ઈ ઓક્શન થશે. પ્લોટ વેચાણ કરી એક હજાર કરોડની આસપાસની આવક મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઊભી કરવામાં આવશે. ફોરેન પોસ્ટ ઓફિસને યુએસથી મોકલેલું ચોવીસ લાખનું સોનું જપ્ત. અત્યાર સુધી સોનાની દાણચોરી દુબઈ જેવા દેશમાંથી આવતા પેસેન્જર કરતા હતા. પોલીસે વખત ફોરેન પોસ્ટ ઓફિસને પાર્સલ મોકલી દાણચોરીની મોડસ ઓપરેન્ડી પકડાઈ છે. અમેરિકાથી ahmedabadના ખાનપુર લકી હોટલ પાસેના શારદા સેન્ટરના નામે આવેલા પાર્સલમાંથી રૂપિયા ચોવીસ લાખનું સોનું પકડાયું.
ટેકનિકલ શિક્ષણ વિભાગના એક હજાર અઢાર અધ્યાપકોને અંતે ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરાયું. ટેકનિકલ શિક્ષણ વિભાગમાં આશરે એક વર્ષથી ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી કે જેના અંતર્ગત બે મહિના અગાઉ એટલે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં બે ઓર્ડર દ્વારા ડિગ્રી અને ડિપ્લોમા કોલેજમાં આશરે એક હજાર અધ્યાપકોને ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરાયું હતું, પરંતુ ઘણા બધા અધ્યાપકો તેમાં બાકાત હતા. ત્રીજો ઓર્ડર ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં તૈયાર થવા છતાં વારાફરતી બે વાર કમિશનરની બદલી થતાં તે થઈ શક્યું ન હતું. નશામાં શોરૂમમાં ગાડી ઘુસાડી દીધી. અહેમદાબાદમાં નબીરાઓ બેફામ બનીને દારૂ પીને અકસ્માત સર્જે છે, ત્યારે ગોતા તળાવ પાસે લેન્ડ રોવર ડિફેન્ડર કાર ચાલકે દારૂ પીને લોડિંગ રિક્ષા અને કારને ટક્કર મારીને ટાઇલ્સના શોરૂમમાં ગાડી ઘુસાડી હતી. સ્થાનિકોએ કાર ચાલકને પકડીને પોલીસને સોંપ્યો હતો. આ અંગે ટ્રાફિક પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી. ahmedabad શહેર સહિત સાત જિલ્લામાં હની ટ્રેપ આચરતી ગેંગ ઝડપાઈ. કપડવંજ ટાઉન પોલીસે હની ટ્રેપ ગેંગનો પર્દાફાશ કરી નવ આરોપીઓની ધરપકડ કરી. ખેડા, gandhinagar, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ahmedabad શહેર સહિતના વિસ્તારોમાં રહેતા સિનિયર સિટીઝનોને હની ટ્રેપની જેમ ટાર્ગેટ કરતી હતી. આ ગેંગે એક સિનિયર સિટીઝન પાસેથી રૂપિયા ત્રણ લાખ પડાવ્યા. આ ગેંગની મોડસ ઓપરેન્ડી સોશિયલ મીડિયા પર યુવતીના નામે ફેક આઈડી બનાવી વૃદ્ધને ટાર્ગેટ કરતી હતી. આ ગેંગને ગણતરીના કલાકોમાં પોલીસે પકડી લીધા છે. મણિનગરમાં નિઃશુલ્ક ઠંડા પાણીની સેવા શરૂ. તો ઉનાળાની અસહ્ય ગરમીમાં રાહદારીઓને રાહત આપવા માટે ભારત વિકાસ પરિષદ મણિનગર શાખા અને રોટરી ક્લબ ઓફ ahmedabad સાઉથે સંયુક્ત પહેલ કરી છે. આ બંને સંસ્થાઓએ મણિનગર વિસ્તારમાં છ અલગ અલગ સ્થળોએ નિઃશુલ્ક ઠંડા પાણીની વ્યવસ્થા કરી છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.